નમસ્કાર દર્શક મિત્રો, Benefit Newsમાં આપનું સ્વાગત છે. હું છું હરેશ ઝાલા. અમેરિકાના ચૂંટાયેલા રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે મંગળવારે એવી જાહેરાત કરી કે અમેરિકાએ ગ્રીનલેન્ડ દેશ ખરીદી લેવો જોઈએ. ત્યારથી ગ્રીનલેન્ડ દેશ આખી દુનિયામાં ચર્ચાનો વિષય બન્યો છે. આ પહેલી વખત નથી થયું કે અમેરિકાએ આવી કોઈ ઈચ્છા વ્યક્ત કરી હોય ગ્રીનલેન્ડ દેશ ખરીદવા માટે. 1946માં અમેરિકન રાષ્ટ્રપ્રમુખ હેરી ટ્રુમેને પણ 100 મિલિયન ડોલરમાં Denmark પાસેથી ગ્રીનલેન્ડ દેશ ખરીદવા માટેની કોશિશ કરી હતી. ગ્રીનલેન્ડ દેશમાં એવું તો શું છે કે અમેરિકાને આ ખરીદવાની ઈચ્છા થાય છે? તમે આ દેશ વિશે ભૂતકાળમાં ક્યારેય સાંભળ્યું છે ખરું? ચાલો તો આજે તમને ગ્રીનલેન્ડ દેશની મુલાકાત કરાવીએ. આ ટાપુ ઉત્તર ધ્રુવના આર્કટિકનો એક ભાગ ગણવામાં આવે છે. સમગ્ર દેશ 2.66 મિલિયન ચોરસ કિલોમીટર પર પથરાયેલો છે, જ્યારે મુખ્ય દ્વીપ 410 ચોરસ કિલોમીટર જમીન પર પથરાયેલો છે. તે કુલ 100 નાના દ્વીપનું સમૂહ છે. આટલા વિશાળ દેશમાં વસ્તી માત્ર 55,000ની છે અને તે Denmark દેશનો ભાગ છે. Denmark એને સ્વાયત્તતા આપી છે. ત્યાંની પ્રજા એના પ્રધાનમંત્રી ચૂંટે છે. આ દેશ બરફથી છવાયેલો છે અને ક્લાઇમેટ ચેન્જની સૌથી વધુ જો અસર સમગ્ર દુનિયામાં ક્યાંય જોવા મળતી હોય તો આ ગ્રીનલેન્ડ દેશમાં જોવા મળે છે. 1992થી અહીં દર વર્ષે 169 બિલિયન ટન બરફ પીગળે છે. જ્યારે મહાદ્વીપનો તમામ બરફ પીગળી જશે ત્યારે એવું કહેવાય છે કે દુનિયાના તમામ દરિયાકાંઠાઓ બદલાઈ જશે. ક્યાંક દરિયો આગળ વધશે તો ક્યાંક કાંઠાઓ ડૂબી જશે. બરફ પીગળવાની સાથે જ દુનિયાના રાજનેતાઓ અને ઉદ્યોગપતિઓને ખ્યાલ આવ્યો કે આ મહાદ્વીપ પર આવેલા પર્વતની નીચે અનેક કિંમતી ખનિજો છુપાયેલા છે અને હવે એમને આ ખનિજોમાં રસ જાગ્યો છે. શું માત્ર ખનિજ માટે થઈને આ મહાદ્વીપનું મહત્વ વધ્યું છે? આ દેશ ભૌગોલિક રીતે ખૂબ જ મહત્વનું છે. તે ઉત્તર અમેરિકા અને યુરોપની વચ્ચે આર્કટિક અને એટલાન્ટિક મહાસાગરની વચ્ચે આવેલું છે. તે સુરક્ષા થાણા, Satellite Surveillance માટે સૌથી ઉત્તમ ભૌગોલિક સ્થળ ગણવામાં આવી રહ્યું છે. તે જો અમેરિકાના નિયંત્રણમાં આવે તો અમેરિકાની સુરક્ષા વ્યવસ્થાથી સીધી જ Russia અને યુરોપ પર બાજ નજર રહી શકે છે અને તેથી જ અમેરિકાને આ દેશ પર આધિપત્ય જમાવવામાં રસ જાગ્યો છે. આ આજે નથી જાગ્યો, આજથી 50-60 વર્ષ પહેલાં પણ એમની આવી ઈચ્છા હતી જ. સવાલ એ થાય છે કે જો અમેરિકા, જે યુરોપનો સહયોગી દેશ જ છે, એને જો ગ્રીનલેન્ડ પર આધિપત્ય જમાવવામાં રસ હોય તો યુરોપને શું વાંધો છે?
તો એના સાથે સંકળાયેલું છે Geopolitics અથવા તો સુરક્ષા હેતુ. એટલાન્ટિક મહાસાગર અને આર્કટિક મહાસાગરની અંદર Russia એ તેના સુરક્ષા પરિબળો અથવા તો સુરક્ષાને યંત્રો ખૂબ જ વધાર્યા છે. એના કારણે અમેરિકા ઉપર ગ્રીનલેન્ડમાં તેનું સુરક્ષા સ્થાન સ્થાપવા માટેનું દબાણ વધ્યું છે અને તેથી જ ટ્રમ્પે ફરી એક વખત દોહરાવ્યું છે કે આપણે ગ્રીનલેન્ડ દેશ ખરીદવો જોઈએ અથવા એના પર આધિપત્ય જમાવવું જોઈએ. હવે શું થશે? ધારો કે Russia ની સુરક્ષા વ્યવસ્થા એટલાન્ટિક મહાસાગરમાં વધી રહી છે, ગ્રીનલેન્ડમાં અમેરિકાનું આધિપત્ય જામી જાય, એ ત્યાં મિસાઇલ્સ ઇન્સ્ટોલ કરે, એ ત્યાં સુરક્ષા સ્થાનો સ્થાપે, એ ત્યાં સેટેલાઇટ સર્વેલન્સની વ્યવસ્થાઓ ગોઠવે, તેની સીધી જ અસર યુરોપના સભ્ય દેશો પર થઈ શકે અને યુરોપના સભ્ય દેશો માટે ખતરો પણ થઈ શકે બે મોટા સત્તા અથવા બે પાવરફુલ કન્ટ્રીઝના સામે. અને એટલા માટે જ સુરક્ષાના પોઈન્ટ ઓફ વ્યૂથી, જીઓ પોલિટિકલ પોઈન્ટ ઓફ વ્યૂથી યુરોપ ટ્રમ્પની આ વાત સામે સખત વાંધો લઈ રહ્યું છે. અને ત્યાં સુધી કે ફ્રાન્સના પ્રમુખે તો સ્પષ્ટ શબ્દોમાં કહી દીધું છે કે ગ્રીનલેન્ડ એ યુરોપનો ભાગ છે અને કોઈ પણ સંજોગોમાં એની આઝાદી કોઈને છીનવવા દેશું નહીં. તો આ જ પ્રકારની માહિતી અને વિશ્લેષણ જોતા રહેશો benefitnews.in પર.